Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી જકાતનાકા પાસે એક અકસ્માત સર્જાયો છે. બે બાઇકો સામસામે અથડાઈ છે, એમાં બે વ્યક્તિને ગંભીર ઇજાઓ પણ થઈ છે. આ અંગે નસવાડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિપિનભાઈ મનસુખભાઈ ભીરે ફરિયાદ નોંધાવી છે. જેઓ ગરુડેશ્વર તાલુકા મંદિર ફળિયામાં રહે, સુકા ગામ છે, સુકા ગામના મંદિર ફળિયામાં રહે છે. તેઓએ ફરિયાદ નોંધાવી છે. બે વ્યક્તિઓને ઈજા થઈ છે. પિતા પુત્ર વિજયભાઈ ગુમાનભાઈ ભીલ, જેઓ બજાજ ડિસ્કવર મોટરસાયકલ પર ચલાવતા હતા અને તેઓની પાછળ વિરાજભાઈ વિજયભાઈ ભીલ એ એમની પાછળ બેસાડેલા હતા. બાપા સીતારામ મંદિર તરફથી નસવાડી તરફ આવતા હતા. તે દરમિયાન સાંજે સવા છ વાગે, આજે સાંજે સવા છ વાગે નસવાડી જકાતનાકા પાસે નસવાડી જલારામ મંદિર તરફથી આવતી હોન્ડા સાઇન મોટરસાયકલના ચાલકે પોતાની મોટરસાયકલ ફૂલ સ્પીડમાં અને ગફલત રીતે હંકારી અથાડીને અકસ્માત સર્જ્યો હતો અને ઈજા પામનાર વિજયભાઈને મોઢાના ભાગે તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ તેમજ ઈજા પામનાર વિરાટને કપાળના ભાગે ઈજાઓ ગંભીર ઈજાઓ કરી હતી. આ બનાવ નસવાડી ટાઉનમાં બન્યો અને તેના લીધે પબ્લિક પણ તે જમા થઈ ગઈ હતી, ભેગી થઈ ગઈ હતી. પોલીસે સમગ્ર બાબતને સંજ્ઞાનમાં લીધી છે અને એફઆઈઆર નોંધી છે અને જે આરોપી છે, મતલબ જે અકસ્માત સર્જનાર છે, અજાણ્યો વ્યક્તિ છે, એની વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. બનાવને પગલે નસવાડીમાં ટોળા જામી ગયા હતા, પબ્લિક પણ ભેગી થઈ ગઈ હતી અને ટાઉનની અંદર બનાવ બન્યો અને કારણે ટોક ઓફ the town પણ આ ઘટના ચર્ચામાં આવી હતી. નસવાડી પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે અને આ જે ઈજાગ્રસ્તો છે વિરાજભાઈ તેમજ વિજયભાઈ બંનેને દવાખાને લઈ જવામાં આવ્યા હતા એકસો આઠ મારફતે, તે પણ આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. અને જે અકસ્માત સર્જાયો તે વખતે લોકોએ પણ મદદગારી કરી ઈજાગ્રસ્તોને દવાખાને લઈ જવામાં, એ પણ આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. નસવાડી સેવાભાવી ગામ છે અને લોકોએ તરત જ તેઓની મદદગારી માટે દોડી પડ્યા હતા.
આ જગ્યા છે, ખુલ્લી જગ્યા.
આમ લઈ લે, સાઈડ લે.